સુરતના ડિંડોલી વિસ્તારમાં આવેલ પ્રયોશા પ્રાઈમ સોસાયટીના બી ત્રણ વિંગના બીજા માળે આગનો બનાવ બન્યો. આગની ઘટનામાં ઘરમાં રહેલો સામાન અને રોકડ બળીને ખાખ થયો. શોર્ટ સર્કિટથી થતા ઘરમાં આગ લાગી હતી, જે આખા ઘરમાં ફેલાઈ હતી અને ઘરમાં પડેલો તમામ સામાન બળીને ખાખ થયો હતો. ઘરમાં પડેલ રોકડ રકમ આઠથી દસ હજાર બળીને ખાખ થતા પરિવારજનો શોકમાં ગરકાવ થયો છે. આખા જીવનની જમાપૂંજી ઘરમાં બળતા પરિવાર ઢૂસકે ઢૂસકે રડી પડ્યો.
મારું નામ ધર્મેશ રાણા છે. દિલીપભાઈ ધર્મેશ.
આગ કઈ રીતે લાગી ઘરમાં?
આગ લાગવાનું કારણ શોર્ટ સર્કિટ થયું છે. શોર્ટ સર્કિટના કારણે આગ લાગેલી હતી. અમે બધા બહાર ઓફિસે ગયા હતા, મમ્મી બહાર ગઈ હતી મહેમાન મહેમાનની મહેમાનના ત્યાં, તો આગ લાગી. એના પછી આજુબાજુવાળાનો ફોન આવ્યો, પછી અમે બધા અહીંયા આવ્યા. આજુબાજુવાળાએ થોડી કોશિશ કરી આગ ઓલવાની, પછી ફાયર બ્રિગેડવાળા આવ્યા. ઘરમાં બધું તમામ વસ્તુ રાખ થઈ ગયું છે.
કયા વિસ્તારમાં તમારું ઘર આવેલું?
પ્રયોશા પ્રાઇમ ડિંડોલી બી થ્રી બસો એક ડિંડોલીમાં આવ્યા છે. ડિંડોલીમાં રહીએ છીએ.
કેટલો સમયથી તમે અહીંયા રહો છો?
ચાર વર્ષથી રહીએ છીએ અમે.
કઈ રીતે નુકસાન થયું?
આગ આગથી બધું રાખ થઈ ગયું છે, સોફાથી લઈને બધું આખું ઘર.
કયો કયો સામાન હતો ઘરમાં?
ઘરમાં સોફા હતું, ટીવી હતું, ફ્રીજ હતું, પાણીનું બધું, મંદિરમાં પૈસા પણ હતા.
ટીવી છે, પૈસા પણ હતા મંદિરમાં.
આઠ
કેટલા પૈસા હતા તમને?
આઠ આઠ દસ હજાર જેવા હતા.
આઠ દસ હજાર રૂપિયા જેવું હતું, એ પણ બધું રાખ થઈ ગયું.
રાખ થઈ.
જી જી, તમારું નામ?
મારું નામ રાણા દિવ્યા દિલીપભાઈ છે. અમે બધા જોબ પર ગયેલા હતા તો આજુબાજુવાળાએ જાણ કરી કે તમારા ઘરમાં આગ લાગી છે, તો અમે આવ્યા. ફાયર બ્રિગેડવાળાએ બી આગ બુઝાવવાની કોશિશ કરી. પૂરા સામાન જલીને રાખ થઈ ગયો છે.
શું શું વસ્તુ હતી ઘરમાં?
સોફા હતા, મંદિરમાં પૈસા મૂકેલા તે બી જલી ગયા. પછી રસોડું આખું જલી ગયું, બધું જ જલી ગયું છે, નુકસાન થઈ ગયું.
કેટલી રોકડ હતી ઘરમાં? પૈસા કેટલા હતા?
આઠ દસ હજાર હતા.
તમારા પપ્પાની કન્ડિશન કઈ રીતે?
મારા પપ્પાને એક મોટી બીમારી છે, કેન્સરની બીમારી છે. હા.
શું ન્યાયની માંગ રાખો છો તમે? શું ન્યાયની માંગ રાખો?
અમને વાપસ જેવું હતું તેવું ઘર મળી જાય વાપસ, તેની સહાય માંગીએ છીએ અમે.
Sabir Saiyed, Divyang news, Surat.